હવે તો ફૂલ ઓવરફ્લો પાણી થઈ ગયું હે. મેંદરડા ડાયવર્ઝન હતો ને એની માથેથી પાણી જાય છે. અમે એની દ્વારકાની મજા લે, ફોટા પાડ્યા પાડ્યા જાય છે. કાંઈ નક્કી નહોતું, લેંઘો ટી શર્ટ પહેરી નવાઈ ગયું કે. ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ. આપણે vlog ચાલુ કર્યો આજ મેંદરડાથી. મેંદરડા પૂગીને આપણે સીધા આવી ગયા યુનિક સલૂને. યુનિક સલૂન કોનો? તો મયુરભાઈ સેન. મયુરભાઈ સેન અટાણમાં કામકાજ કરે છે એનું.
આવો આવો કુલદીપભાઈ આવો.
મજામાં?
આનંદ તો ગયો.
તુષારભાઈ આવ્યા. તુષારભાઈ શું હે?
શું છે આ vlog ચાલુ હે?
આપણે શ્રેયભાઈને પકડીને લઈ આવ્યા છીએ. vlog ચાલુ હો મયુરભાઈ, ઉઠીને પેલું મુહૂર્ત તમારાથી કર્યું હોય સીધું આજે.
આ તમારા હાટુ અમે જો 90ના દશકના ગીત વગેરે છે.
90ના દશકના આમાં કોપીરાઇટ લાગે મોટા, આમાં કોપીરાઇટ મારી દે યુટ્યુબ પર સીધા.
કુમાર સાનુ ને અલકા યાજ્ઞિક. એ તો તમારે એટલું મ્યુટ કરી નાખે.
એવું મ્યુટ કરવું જોઈએ. સારું હાલો તો આગળ vlog રહ્યો કન્ટિન્યુ. મિત્રો અત્યારના વાગ્યા 12 ને મેંદરડામાં વરસાદ થઈ ગયો ચાલુ હો, ફૂકો ફૂક. કાંઈ ઘટે નહીં, માણા હાવ પલરવાની મજા લેતા જાય હો. આપણે મયુરભાઈની દુકાને લવની ભવાઈ ચાલુ કરીને બેસી ગયા મૂવી, કારણ કે નીકળે જેવું છે નહીં. આમ જુઓ તમે વરસાદ ખાલી. તમારે કેવો વરસાદ છે એ કમેન્ટ કરીને જણાવજો ભાઈ, કોઈ કમેન્ટ નથી કરતા. આમ જો કમેન્ટ કરજો અને જણાવજો ખાસ તમારે કેવો વરસાદ છે અને કયા તાલુકામાંથી તમે કમેન્ટ કરો હો. આગળ vlog માર્યો કન્ટિન્યુ. મિત્રો પાણી ફૂલે ફૂલ આવેલું છે મેંદરડામાં, બંધ થવાનું નામ નથી લેતો. મધવંતી મધવંતી ફૂલે ફૂલ ભરાઈ જાય છે. આમ જુઓ તમે પાણી જુઓ. અરે ફોર વ્હીલ હું જુઓ, પાણી જોવાનું કીધું એ તો કેમેરા
कैसा लगा मेरा मजाक? <laughs>
એમનો રાખ્યો હે. અમે તો ઉભા રહીએ શાંતિથી. મયુર સેન ફોટોગ્રાફી કરે. પડી ગયો ક્યાં મોટા? વાહ, એક નંબર તારો ફોટો આવ્યો મોટા. શું કરવું પડે?
ફિલ્ટર કરશે પછી મૂકશે ઇન્સ્ટા.
એ મયુર સેન એવી બધી સ્ટોરીઓ મૂકે ઇન્સ્ટામાં.
કઈ ઘટે જ નહીં, સ્ટોરી જોયા જેવી હોય.
તો vlog રાખો કન્ટિન્યુ. મયુર સેન નો પછી એડિટ કરેલો ફોટો જોવો હોય તો.
હાલ મન બોલવા.
તો મિત્રો આપણે મધુવંતી નો પોલ. હા ભાવેશભાઈ આવી જજો. ફૂલ પાણી એવું માથેથી જાય છે, ફૂલ માથેથી મિત્રો જોવા આવી જાઓ. હા બંધ કરો. આપણે ગાડી તો ઉપર છે ને.
ભાઈ તમે જુઓ ફૂલ ઓવરફ્લો થઈ ગયો. હજી ડાયવર્ઝન હતો ને એની માથેથી પાણી જાય છે. હા ભાઈ, હું હે ટ્રાય કેમ આમાં કરવી, મરી જાય ને ટ્રાય કરીએ તો. હવે તો ફૂલ ઓવરફ્લો પાણી થઈ ગયું હે. મેંદરડા ડાયવર્ઝન હતો ને એની માથેથી પાણી જાય છે. અમે જેટલા માણસો છે એ અમે રહી ગયા છે. અને અહીંયા બધે જો પાણી પાણી થઈ ગયું, બધે જોવા ભોગી ગયા છે. ઓ ભલે સોલંકી. મિત્રો તમે જોઈ રહ્યા મેંદરડામાં અટાણે ભયંકર પરિસ્થિતિ છે. તમે કાંઠે જો આટલા માણસો અહીંયા હું શ્રેયભાઈ અહીંયા જોઈએ એ અટાણે ફૂલ ભયંકર પરિસ્થિતિ છે. મેંદરડા વાળા કમેન્ટ કરી દેજો vlogમાં. હું હતો આજનો
સામે કાંઠે સંપર્ક વિહોણું થઈ ગયું હે.
આજે આ મકાને ડૂબી ગયું છે. આલીદરા થઈને જાય છે, પણ આલીદરા જો આમ પાણી જુઓ તમે, ખાલી પાણી પાણી મધવંતી હો ભાઈ. vlog રહ્યો કન્ટિન્યુ, આપણે એક જગ્યાએ બહાર જવાનું હે. તો મિત્રો આપણે નીકળી ગયા, ગાડી હતી ભૂખી, ગાડીને ખવડાવવું જોઈએ. આપણે જઈએ છીએ બે જગ્યાએ મંદિરે. મયુર છે ને ક્યાં જઈએ છીએ આપણે?
લીંબુડા,
લીંબુડા ને બીજું?
બીજું કોડવાવ ગામ, ત્યાં જો જવા છે તો પાણી બહુ છે.
હા તો મિત્રો તમે vlogમાં કન્ટિન્યુ રહો, તમારે જોવું હોય મંદિર બહુ સરસ છે બધું. vlogમાં કન્ટિન્યુ રહ્યો ને આગળ જોયા કરો. અમે અહીંથી નીકળીએ હવે કરતા. મિત્રો આપણે પેલા હે ને અમારા કુળદેવી હે ચામુંડમાં માતાજી, એનું મંદિર હે લુસાડા, ત્યાં પેલા દર્શન કરી લે, આડું આવ્યું તો પછી આગળ જઈએ. તો vlog રાખો કન્ટિન્યુ, મંદિર તમને બતાવું. મિત્રો આપણે અંદરનો વિડીયો નથી બનાવતા આજ, પછી બનાવશું. દર્શન કરીને આપણે નીકળી ગયા છીએ. અજયભાઈ ડાંગરને બોલાવ્યા છે. આગળ vlogમાં રહ્યો કન્ટિન્યુ. આપણે અહીંથી જવાનું હવે, ગામનું નામ કીધું આપણે ભૂલાઈ ગયો.
હા, તો vlog રાખો કન્ટિન્યુ. તો મિત્રો, આપણે માણાવદર ભૂગી ગયા. આમ જુઓ તમે, માણાવદર કદાચ બનાવ્યું તો જો આપણે હે ને ઝૂમ એટલું બધું નથી થતો ભાઈ, તોય જોઈ લ્યો. અહીંથી આપણે કઈ બાજુ જવાનું છે મોટા? આમ બાટવાળા કેડે અહીંથી આમ મારી દે બાટવાળા કેડે. મિત્રો, આપણે પાજોથી અંદર લીંબુડા ગામ આવ્યું, મયુરભાઈના કુળદેવી માતાજીનું મંદિર છે, ત્યાં પૂગ્યા છીએ. અને અહીંથી અમારે દ્વારકા જવાનું નક્કી થયું છે. શ્રેયભાઈ, જવું ને?
જવાનું જોઈએ ને ભાઈ, પૂનમ હે, ભરી આવી.
પૂનમ હે, આપણે હર વખતે જઈએ, પણ આ વખતે વરસાદના લીધે નહોતું જવાનું એવું બધું હતું. પછી બે ત્રણ જણાએ કીધું કે નથી વાંધો, એ બાજુ વરસાદ બરસાદ કંઈ છે નહીં, એટલે જઈએ છીએ. તો રહ્યો તમે કન્ટિન્યુ વ્લોગમાં, કેડે કંઈ એવું આવશે તો વ્લોગમાં નાખી દેવું, બાકી સીધા દ્વારકા ભૂગીને મળ્યા. મિત્રો, આપણે અટાણે પોરબંદર ટપી ગયા, હું, શ્રેયભાઈ, મયુરભાઈ. અચાનક દ્વારકા જવાનું નક્કી થયું છે, હુકમ આવ્યો દ્વારકા વાળાનો. ગાડી થઈ ગઈ હતી પાછી ભૂખી, 322ની રેન્જ આવી ગઈ છે. ગૂગલ વાળા બેન ભેગા છે, ઓમ રાખવી પડે સમજાય એવું કાંઈ. આમાં ફિક્સ આપણે કેળો તો જોયો છે, આપણે અહીંથી નીકળીએ એટલે ગાય ગાય દ્વારકા આવે ને સાંજને આરતીનો લાભ લઈએ. તો ફાઇનલી મિત્રો, આપણો જે ઓલો રાજકોટથી હાઈવે આવે અહીંયા દ્વારકા, એ ટપી ગયા છીએ. અને દ્વારકા હવે આપણે રહ્યું છે ખાલી 30 કિલોમીટર જેવું. સીએનજીની લાઈન જુઓ તમે ખાલી, ટક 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 ટક. સીએનજી વાળી ગાડીઓ રાખવામાં કાંઈ શા થાય એમ. તો કમેન્ટ કરી નાખો જય દ્વારકાધીશ. આપણે આગળ ભૂગી જાય, vlog રહ્યો કન્ટિન્યુ, પછી હું છે હું નહીં ત્યાં એ પ્રમાણે વિડીયોમાં લઉં. તો મિત્રો, ફાઇનલી 7:15 થઈ છે, આપણે દ્વારકા પૂગી ગયા છે. અહીં મંદિર દેખાય છે, તો ઝૂમ કરું થોડું ઘણું દેખાય તો. એ આ બાવર આડા આવી ગયા, ભારે ગઈ રે. મયુરભાઈ, તો તમને કેવું લાગે ભાઈ?
જોરદાર.
અચાનક કુદરતી પૂગી ગયા હાવ ખબર વિના.
હો. હા.
જોઈ લ્યો મિત્રો, દ્વારકાનો નાથ, હું મારો બાપ મંદિર દેખાણું હો ભાઈ.
ઝીણો ઝીણો વરસાદ ચાલુ છે. આપણે દ્વારકા પૂગી ગયા છે. Vlog રહ્યો કન્ટિન્યુ. તો આપણે જઈએ હવે પછી આગળ પાર્કિંગમાં ગાડી મૂકીને મંદિર બાજુ. ફાઇનલી આપણે દ્વારકા પૂગી ગયા છીએ. ટ્રાફિક ગજની બહુ હોય સમજ્યા. આ જો લાઈનમાં ઊભા છીએ. આગળ પાર્કિંગ કરીને હાલી નહીં જવું જોઈએ જાજુ. હવે દ્વારકા આવ્યા તો હાલવું તો પડે ને, એમને તો ન જવા દે. Vlog રહ્યો કન્ટિન્યુ. પાર્કિંગ બાર્કિંગ કરી દે ગાડી, આગળ મળીએ. ફાઇનલી મિત્રો આપણે પૂગી, ગાડી પાર્કિંગમાં મૂકી દીધી. એટલે આ તો બાજુમાં પડી, આ આપણી ગાડી છે. એટલે તમે ઓલું ફોર્ચ્યુનર લઈને અમ નથી આવ્યા. તો ભાઈ શું છે તો ભાઈ
આનંદ થયો હે. આનંદ આવે હે.
મજા હે કે શું કે?
હા, મંદિર સામે દેખાય છે.
મંદિર આમ જુઓ તમે ખાલી, આમ જો આપણે આમ જેટલું ઝૂમ થાય એટલું કરવું હો ભાઈ, પછી નથી થતું આમાં. મંદિર એક નંબર, કાંઈ ઘટે નહીં. વાતાવરણ જુઓ તમે ખાલી. Vlogમાં રહ્યો કન્ટિન્યુ. આપણી બાજુ હાલીને નીકળી દ્વારકાની મજા લે, ફોટા પાડ્યા પાડ્યા જાય છે. કાંઈ નક્કી નહોતું, લેંઘો ટી શર્ટ પહેરી નવાઈ ગયું કે.
शाबाश बेटा, बहुत बढ़िया मुन्ना।
તો દ્વારકાનું મંદિર જેમ જેમ પાંચ પાંચ પૂગીએ એમ એમ આનંદ વધતો જાય, એમ મજા જ આવતી જાય. એની તમે વાત જવા દો. તો એક વાંધો છે, અંદર મોબાઈલ નથી લઈ જવા દેતા. આપણે જઈએ મંદિર બાજુ, મોબાઈલને નીચે જમા કરાવવું જોઈએ. થાકી ગયા છીએ, જરીક પાણી પીવું ને ચા પીવું પછી જાવું. તો vlogમાં તમે કન્ટિન્યુ રહ્યો. આપણે જઈએ આમ, એટલે મંદિર દેખાય હમું. પાણી ને ચા ને કંઈક પી લે, પછી મંદિર બાજુ જાય, મોબાઈલ જમા કરાવીને દર્શન બર્શન કરીને પછી vlogમાં મળીએ. મિત્રો ફાઇનલી આપણે આરતીનો બધો લાવો લઈને આપણે પાછા મંદિરને બરોબર પ્રસાદ લઈને નીકળી ગયા છીએ. અને આજ ફાઇનલી આટલા ટાઈમથી આ પૂનમ ભરવા આવું, પણ આજ એવો લાવો મળ્યો આપણને આરતીનો, એને તમે વાત જવા દો. એકદમ ફિક્સ ટાઈમ આપણે આમ મંદિરમાં અંદર ગયા લાઈનમાં અને આરતી ચાલુ થઈ, કાંઈ ઘટે નહીં. મેન મયુરભાઈ બહુ મસ્ત મજા આવી, એવો લાવો લીધો. શું કે શ્રીભાઈ?
બસ બહુ આનંદ આવ્યો, બહુ મજા આવે, બહુ મજા આવી.
બહુ મજા આવી ને? મયુરભાઈ તો આમ ક્યાંક આટા મારે. મયુરભાઈ આવો ને ભાઈ, કેવીક મજા આવી?
અરે બહુ મજા આવી ભાઈ, એક નંબર, કાંઈ ન ઘટે.
એમ કાંઈ ઘટે? તમે vlog રાખો કન્ટિન્યુ. હવે જો કે કન્ટિન્યુ કરવા કરતાં આજનો vlog અહીંયા પૂરો જ કરી દઈએ, એનું કારણ છે લોંગ થઈ જાય. તો કાલે આપણે મળીએ. જે કોણ ભાઈઓ આપણી યુટ્યુબ ચેનલ નવા આવ્યા હોય, લાઈક કરો, કમેન્ટ કરો, સબસ્ક્રાઈબ કરો અને જય દ્વારકાધીશ, ભારત માતા કી જય.
और वो जो लाल वाला बटन है उसमें भूकंप लेके आओ या फिर भूचाल, मुझे नहीं पता, बस क्लिक हो जाना चाहिए।
Said never let me go. You said never let me go.